Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે પોણા દસ. પોણા દસ વાગે બ્લોગની શરૂઆત થાય છે. કાનુભાઈ જો અત્યારે નાહી ધોઈને મસ્ત આરામના મૂડમાં છે. કેવો હૂતો છે, સૂતો હોય ને એટલી વાર એને જીવને શાંતિ હોય, બાકી તો આખો દિવસ હલ હલ ને હલ.
હા હો.
મમ્મી જો અહીંયા બધું સાફ સફાઈ કરે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવી ધૂળ આવે છે?
બહુ અત્યારે ખુલ્લું રાખીએ ને એટલે વધારે આવે તો ઉનાળામાં.
હા, સૂતા હોઈએ અમે અહીંયા ગાડલા નાખીને, એટલે આ બધા દરવાજા ખુલ્લા હોય એટલે વધારે આવે ને.
હમ ઉનાળો હોય.
હા, અને જો આ તોરણ હજી લગાવવાનું બાકી છે, કારણ કે ઉપર ખીલી એક હતી ને અહીંયા, એ નીકળી ગઈ હતી, તો મમ્મી હમણાં છે ને કરી દે ને તો આ લગાવી દે. અને આજે છે ને સન્ડે કા દિન હે, મોજે મોજ કરને કા. હાર્દિકની રજા હશે એટલે હાર્દિક એ મસ્ત વિડીયો ઉતારીને મોકલશે મમ્મીનો ને પપ્પાનો બેયનો સુવિચારનો અને શ્લોકનો. તો એ પણ તમે બધા એન્જોય કરો છો કે નહીં કહેજો કે કેવા લાગે છે મમ્મીનો શ્લોક અને પપ્પાનો સુવિચાર. તો ચાલો હવે આપણે નાસ્તો કરવાનો છે. નાસ્તામાં આજથી મમ્મીને ચાલુ થઈ ગઈ છે ચૈત્રી નવરાત્રી. આવી ગઈ છે બટાકાની વેફર, બટાકાની બનાનાની વેફર આવી છે ને ચેવડો ને એવું બધું પપ્પા લઈ આવ્યા છે. આપણે હવે ચા બનાવી નાખીએ અને થોડું ઘણો ચટર પટર નાસ્તો કરી લઈએ ને આજે બપોરે કંઈક મસ્ત જમીશું, બનાવશું, કારણ કે આજથી મમ્મીને ને પપ્પા નવરાત્રી ચાલુ એટલે હવે તો ફૂલ ડીશ જ તે બનાવવાની, કારણ કે સાંજે મમ્મીને ને પપ્પાને જમવાનું હોય નહીં એટલા માટે. તો જો મસ્ત મજા હનુમાન દાદાના દર્શન કરો. જો શ્રી કષ્ટભંજન દેવ આવું છે ને અમારે આ કેલે ઈ હનુમાનજીની મૂર્તિ બહુ મસ્ત છે, મને બહુ ઈ ગમે છે. તો એવું છે, તો ચાલો મળીએ પછી.
કેમ છો પપ્પા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજનો સુવિચાર બતાવી દીજીએ.
આજનો સુવિચાર છે, જ્યાં તારું અને મારું છે ત્યાં જ અંધારું છે.
હમ સરસ સરસ.
તારું ને મારું નહીં, અમારું અને આપણું,
હા હા, એવું હોવું જોઈએ.
અહીંયા અજવાળું કહેવાય એમ.
વાહ વાહ વાહ, સરસ સરસ. મમ્મી શું કરી રહ્યા છે?
મમ્મી જાય ઘઉં ઝીણા છે ને એ ચાઈને સાફ કરું છું. ઝીણા ઘઉં બાકી રહી ગયા હતા તે ચાળું છું ને.
બરોબર. હા, તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હમ આજનો શ્લોક સુના દીજીએ.
અનપેક્ષ શુચિ દક્ષ ઉદાસીનો ગત વ્યથ સર્વારંભ પરિત્યાગી ભક્તિ માન્ય સમે પ્રિય.
સરસ સરસ મમ્મી. હવે ઘઉં ચાળો છો એમ ને?
હમ ઝીણા છે ને તમે સાફ કરી નાખો એમ, એ બાકી રહી ગયા હતા એને કીધું વીણી નાખો.
હા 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 હા, ચાળી નાખો.
હમ પ્રાસી વગર તો બધું સૂનું સૂનું છે અત્યારે તો, પણ થોડાક દિવસ કામ છે ને એટલે એવું નહીં લાગે એમ.
બરોબર. હા, થોડા દિવસ લાગશે. હમ પછી તો આવી જાય, ત્યાં પછી આવવાનો ટાઈમ થઈ જાય.
કામમાં આખો દિવસ વયો જાય. હમ એટલે પછી બહુ નહીં વાંધો આવે કામ.
હમ હા, સારું, તો ચાલો પછી મળીએ.
પ્રાશિવ ભાઈને જય શ્રી કૃષ્ણ કે ઋષિભાઈને? અરે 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 અરે, પણ ઋષુ કાનો ભાઈને જય શ્રી કૃષ્ણ કે.
કાનો ભાઈ જય શ્રી કૃષ્ણ કે તો પ્રાશિવ ભાઈ જય શ્રી કૃષ્ણ કે. ચાલો અડમાં એમ કે છે તને, તું અડમાં જો ખેંચમાં એને. જય શ્રી કૃષ્ણ કહી દે. જો ઋષિભાઈ આવ્યો, જય શ્રી કૃષ્ણ. દો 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 દો. એ ઉભો રહેજે, એ ઉભો રહેજે. એ ઋષિભાઈ આવ્યો. હું શું કરે છે? ગોગી ગોગી. રીશુ તારથી મોટો છે, તું એને પોગી જાય એમ નો હાલે, મોટો ભાઈ કેવાય. જો જો આમ જો રીશુ. એ કેવો મારી ગયો તું એને? તો પ્રાશિવ મોટો છે કે તું મોટો છો?
અને અહીંયા હું છું.
એને ત્યાં લાખું છે. હા જો જો ઓલો અડે છે ને તે કે અડમાં એ કે ખેંચવા દે એવું કરમાં. એ જો અહીંયા આપણે બપોરનું જમવા પણ બેસી ગયા છે ને લીધું છે ગવારનું શાક, ગુવાર અનએજ્યુકેટેડ બીન્સ, ગુવારનું શાક છે, કેરીની કટકી છે ને આજે તો દાળ ભાત છે, કારણ કે મમ્મીને એને કીધું ને આગળ એમ ચૈત્રી નવરાત્રી ચાલુ કરી એટલે હવે હમણાંથી થોડાક દિવસ ફૂલ ડીશ જ બનશે કા મમ્મી? દાળ ભાત શાક રોટલી જ બનશે, કારણ કે સાંજે મમ્મીની પછી કાંઈ ફરાળ ન કરે, કાંઈ નહીં એવું હોય ને કાંઈક એકાદું ફ્રૂટ ને એવું કાંઈક ખાઈ લે, બાકી કાંઈ ફરાળ ન કરે.
હા
એટલે પછી અત્યારે બપોરે જમી લીધું હોય એટલે વાંધો ન આવે. તો જો ગુવારનું શાક છે, કેરીની કટકી, રોટલી, દાળ છે, અહીંયા જો ભાત છે. કાલ મમ્મીએ રોટલો કર્યો હતો ને તો રોટલો આટલો વધ્યો છે કા મમ્મી?
હા, લીધો પણ હવે
તો મમ્મી ભૂખ ન લાગે તને વાર રહેતો?
ના ના, ભૂખ ન લાગે, કાયમ રહી ને એટલે ન લાગે.
હમ શ્રદ્ધા અને આસ્થા હોય ને એટલે ન લાગે એમ કે કા.
હમ.
તો ચાલો બધા તો ચાલો બધા જમવા માટે ગુવારનું શાક જેને ભાવતું હોય આવી જાવ.
જમવા.
અને જો આજે છે ને પ્રાશિવભાઈ તો બહુ ધમાલ કરી ધમાલ કરી અને ધમાલ કરીને હવે અત્યારે હુઈ ગયા છે. હવે જાગે પછી ખબર કેવી ધમાલ કરે છે. તો ચાલો જમી લઈએ પેલા, પછી મળું.
તો જો વાગી ગયા છે સાડા ચાર ને આપણે મસ્ત મજાનો હેવમોરનો આઈસ્ક્રીમ લઈને બેસી ગયા છીએ. આઈસ્ક્રીમ આ ગરમીની અંદર આઈસ્ક્રીમ ખાવાની મજા આવે. મમ્મીને તો ખવાય નહીં, એ રહ્યા છે નવરાત્રી, આઈસ્ક્રીમની અંદર આવે કોર્નફ્લોર, એટલે મમ્મીને તો ખવાય નહીં. તો મમ્મી તો બેઠા છે, એમને હમણાં હું તરબૂચ કટ કરી દઉં એટલે એ તરબૂચ ખાશે. અને કાનો જો ઓલી બાજુ રમી. પ્રાશિવ, કેમ બધું ફેંકી દે છો દીકરા? હે, કેમ કેમ તોફાન કરે છે મારે કાનો? સુવું નથી તારે? સુવાનું નથી? હે, ઓલું વર્ક કરે છે. મેં એક વાર બતાવ્યું હતું ને બ્લાઉઝ નું, બતાવી મમ્મી હવે કેટલું રહ્યું? જો આવા ચિક્કલ ભરે છે સ્લીવ ના, ત્રણ જ રહ્યા આવે, બધું ભરાઈ ગયું આખું. જો બતાવું, જો આ આગળનો ભાગ છે, આ બીજી સ્લીવ છે. બીજી સ્લીવ ની અંદર ત્રણ ચિક્કલ મૂળ બાકી રહ્યા. કા મમ્મી? થઈ જશે હમણાં મમ્મીને તો.
સાંજે
હમ એનું કામ અહીંયા ધમ્મા ચકડી મચાવવાનું. કાકાનો પ્રાશો, ચાલો હું ટાટા જાઉં છું, તાર નથી આવું ને? જો ડેડી આવ્યા. ડેડી ડેડી ન્યા આવે, રસોડાના દરવાજામાં આવે. ડેડી ક્યાંથી આવે? હા, ડેડી ક્યાં આવે છે? જો આવ્યા ડેડી. કાનૂન ટાટા લઈ જાઓ. જો આવ્યો, હાથી આવ્યો આવ્યો આવ્યો. હા, ડેડી આદર. જો કપડા હજી સંકેલવાનું બાકી છે, કામ તો હજી મમ્મી ખૂટતું જ નથી કા? હા, થા છે કામ કાકાનું. હાલ દીકા મમ્મા આપું, હાલમાં કાનુડાને. મામ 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 મામ, તારે આઈસ્ક્રીમ ખાવો છે? લે આમ જો જો આ કેવી રીતે ઓલો કરીને બેઠો, પડે નહીં તો શું થાય આ? તો ચાલો હવે હું આઈસ્ક્રીમ ખાઈ લઉં ને તો ઓગળી જશે આઈસ્ક્રીમ. તો ચાલો આઈસ્ક્રીમ ખાઈ. ટાટા જાવું છે? હે, કાનો ટાટા આવ્યો છે.
જો અમે ગાર્ડનમાં જઈએ છીએ,
કાકાનો ગાર્ડનમાં જવું છે માં દીકાને.
રસ પીવા ઊભા છીએ.
અહીંયા જો શેરડીનો રસ પીવા અમે ઊભા છીએ. હેલ્મેટ ફરજિયાત થઈ ગયું છે, હાર્દિક હેલ્મેટ પહેર્યું છે. અને જો કાનો જો મોઢું કરે. અહીંયા જો આપણે રસ પીવા ઊભા છીએ કા, રસ પી લઈએ.
હવ
અને મસ્ત મજાનું જો
હમ હાલો તો આપણે ચાવી
જો શું નાખ દીધું કાનો?
ચાવી નથી ચાવી નથી દીધી.
હેલ્મેટ હેલ્મેટ હાર્દિક.
હા, હેલ્મેટ જ નથી.
કેટલી પોલીસ ઊભી છે આગળ.
હા,
તો ચાલો બધા રસ પીવા, રસ.
આજે આ મજા આવે.
અહીંયા જો કાનુ આવીને મમરા ખાવાનું કામ ચાલુ કરી દીધું છે કાકાનું. કાકાનું મમરા ખાય છે કાનુ? હે, મમરા ભાવે છે ને હાર્દિક? જો વાતાવરણ જો હાર્દિક, પેલા સુરત દાદા જો હાથમાં
હમ હાંજ પડે ને ધીમે ધીમે અંધારું.
સાંજ પડે. હા, બહુ બધું પબ્લિક નાસ્તો ને એવું બધું લઈને આવ્યું જો આ બાજુ.
બધા છોકરાઓ રમે છે. મારો કાનો જો અહીંયા, કાનો પ્રાશિવ એ મમરા વેરાઈ જાય દીકા, જો વેરી નાખ્યા. હવે ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, આમાં આમ કરી નાખો. હાલો આ ખાવો, આમાંથી ખાવો. ઈ વેરાય નહીં. જો બધા વેરવા જ હાર્દિક ને. એ છોકરાઓ કેમ વેરી નાખે છો? હે પ્રાશિવ શું થયું? મસ્ત ગાર્ડન છે કા આવડું?
હવ
રોઝ ગાર્ડનમાં આવ્યા છે. હાર્દિકના ફ્રેન્ડ ને ઈ આવવાના હતા પણ એમને કંઈક કામ હતું ને તો એ ન આવી શક્યા. પછી એમના ઘરે કોઈ ગેસ્ટ આવી ગયું, પછી અમે નીકળી ગયા હતા એટલે કીધું ચાલો તો આપણે જઈ આવીએ.
હમ હા
બહુ મજા આવી જાય ગાર્ડનમાં.
હા, ખાનાનો ખુલ્લો આમ તો ખુલ્લામાં
એટલો ફરે એટલો ફરે ને હમણાં જોજો હું ઘરે જઈને એના વેશ બતાવીશ, રખડી રખડી નાખો બગડી ગયો હશે.
ખુલ્લામાં અમથા મજા આવે છોકરાઓને. ના ના, એને જેટલું ખુલ્લામાં રમાડો ને વધારે યાર રમે.
છોકરાઓને ખુલ્લામાં મજા મજા આવે. કાનો ખાવું છે મમરા? અહીંયા છે ને હિંચકા ને એવું બધું છે પણ કાનો બેસી શકે ને એ ટાઈપના નથી, એટલે પછી અમે અહીંયા બેસવા વહી આવ્યા.
નથી એટલે હમ રે નહીં.
ઓલા રાઉન્ડમાં આવે ને બે પગ નાખીને બેસાડાય એ ટાઈપના નથી, એટલે પછી અમે આવી ગયા અહીંયા. અમે કીધું હાલો તો હવે ગાર્ડનમાં બેસીએ એમ.
હમ હવ Rose garden
ગાર્ડનનું નામ શું છે? આમાં ક્યાંય રોઝ દેખાઈશ તો?
નામ છે, રોઝ ગાર્ડન.
જો આ બધા રોઝના જ છોડવા, પણ એક પણ રોઝ હોય તો. હાર્દિક આ બધા રોઝનું જ છે હો છોડવા, પણ એ કઈ રોઝ નથી.
હમ હમ કાપી નાખ્યા.
જો અહીંયા પાણી ચાલુ છે, એક પણ રોઝ આવતું જ નહીં હોય એવું લાગે છે.
હમ.
કળી નથી બેઠી ને, એક પણ માં કળી નથી બેઠી એવું છે. હવે અમે નીકળી ગયા છે ઘરે જવા માટે, ઘરે જઈએ હવે. ચાલો મિત્રો આપણે સાંજનું જમવા બેસી ગયા છે ને લીધી છે મસ્ત મજાની વઘારેલી રોટલી. તમે શું કહો, રોટલીનું શાક છાશમાં વઘારેલી રોટલી, એ રોટલી લીધી છે મસ્ત મજાની. કોને કોને ભાવે છે એ કહેજો. મારી તો ફેવરેટ છે છાશમાં વઘારેલી રોટલી. ઘણા આને રોટલીનું શાક કહેતા હોય અને ગુલાબ ચટ્ટી કે ગુલાબ ચટ્ટો કે એના હોય, બધા અલગ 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 નામથી. તમે બધા શું શું કયો છો વઘારેલી રોટલીને, છાશમાં વઘારેલી રોટલીને, એ કમેન્ટ કરજો. તો જો વઘારેલી રોટલી છે, કાંદા ટામેટાનું સલાડ છે, મસ્ત મજાના પાપડ છે. પાપડ અને સલાડ તો જોઈએ અને મસ્ત વઘારેલી. તો ચાલો બધા જેને ભાવતી હોય ને વઘારેલી રોટલી ખાવા. અને આજે પપ્પા છે ને, મમ્મીને ને પપ્પાને આજથી નવરાત્રી ચાલુ થઈ છે એટલે પપ્પા મસ્ત મજાના જો પેંડા પણ લાવ્યા છે, બતાવું તમને. જો પેંડા આવી ગયા છે ઘરમાં, વ્હાઈટ આવ્યા છે, દૂધના પેંડા, થાબડી પેંડા, બધા પેંડા આવ્યા છે. તો ચાલો જેને ભાવે ભાવતું હોય ને રોટલીનું શાક, એ રોટલીનું શાક ખાવા, પેંડા ખાવા, જે ખાવા આવવું હોય આવી જાઓ. તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.